Veraval પાલિકાની પાણીની લાઇનમાંથી ગેરકાયદેસર પાણી ચોરી સામે આવી છે. હિરણ ડેમ પરથી શહેરીજનો માટે પીવાના પાણીની લાઇનમાં ચોરી થયાનું સામે આવતા પાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઉકડિયા ગામ નજીક સાત ગેરકાયદેસર કનેક્શન મળી આવ્યા હતા, જેને પગલે પાલિકા દ્વારા તમામ કનેક્શન બંધ કરાયા યુદ્ધના ધોરણે કાર્યવાહી હાથ ધરી છે. તેમજ પાણી ચોરી કરનારા આસામી સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરશે. ઉલ્લેખનીય છે કે જીયુડીસી દ્વારા લાઇન ફિટિંગ સમયે બેદરકારી દર્શાવતા જીયુડીસીના પાપે શહેરીજનોને પાણી માટે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે.
મારું નામ સોલંકી જેઠાભાઈ વીરાભાઈ, વોટર વર્ક શાખા, Head of the Department, Veraval Patan સંયુક્ત નગરપાલિકા. છેલ્લા આ યોજના બની ફેઝ વનમાં ત્યારથી હિરણ બે ડેમથી લઈ અને અમારા ડબલ ટીયુપી સેમરવા સુધીમાં તમામ ખેડૂતોએ જે તે વખતે લાઈન નાખી શ્રી આમી પીસી કંપની દ્વારા, ત્યારથી જ વારંવાર કનેક્શનના ટેપિંગ ખોલી અને પાણીની ચોરી કરે છે, જે ખરેખર ગુનાહિત કાર્યવાહી ગુનાહિત કહેવાય. પરંતુ છેલ્લા દર વર્ષે અથવા તો દર છ મહિને ઉનાળાની ઋતુમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને પૂરતું પાણી ન મળતું હોય અને રોજ અમારા મોનિટરિંગ દરમિયાન અમને માલુમ પડે કે આ કનેક્શન દસથી બાર કનેક્શન બે થી અઢી ઇંચના અને ત્રણ ઇંચ સુધીના કનેક્શનો બિનઅધિકૃત ખેડૂત દ્વારા લેવામાં આવે છે, જેની અસર અમને તરત અમારા પુરવઠા ઉપર અસર પડે છે અને લોકોને સમયસર અને ટાઈમ ટેબલ ઉપર પાણી આપી શકતા નથી. હાલ નગરપાલિકા દ્વારા સખત અને સખત કાર્યવાહી કરી અને બીજો બિનઅધિકૃત જેટલા કનેક્શન છે એ શોધી અને તરત જ કાર્યવાહી કરીને બંધ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આઠેક કનેક્શન મળી આવેલ છે, જે સંપૂર્ણપણે બંધ કરવામાં આવેલ છે.